જય સ્વામિનારાયણ. આજના દર્શન. જય ગણપતિ દાદા, જય કષ્ટભંજન દેવ.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજનો સુવિચાર?
પ્રભુની કૃપા મેળવવા માટે બુદ્ધિની નહીં પરંતુ વિશ્વાસની જરૂર છે.
સરસ. જય સ્વામિનારાયણ.
જય.
ઝરપરા ગામમાં આજે આવ્યા છે, બરાબર ને દાદભાઈ?
હા,
સેવા કાર્ય માટે.
સેવા કાર્યમાં આજે
હા, એક માજીને બિચારાને જરૂર હતી એટલા માટે આવ્યા છે. ઈ આપણે એને આગળ આપી હતી.
હા, કીટ
હા, કીટ આપી હતી આગળ અને પાછી અત્યારે એને આપી છે.
એને જરૂર હતી એટલે એના આપવી પડે એવું.
આપવી જ પડે. આ ટ્રેન.
ટ્રેન નીકળી દો.
હા, અને આ આ માજીને તો વધારે જરૂર હતી કા રાજુ?
હા,
આને તો મકાનનો પ્રોબ્લેમ છે ને, મકાનનો
એટલે એને હા હા
મકાનનો પ્રોબ્લેમ છે બિચારાને અને ખાવાની એની તકલીફ છે, એટલે આપણે આપણા મિત્રનો ફોન આવ્યો હતો
તકલીફ વાળું છે વધારે, એટલે
હા એને
એટલે આપણે કીટ આપી એને.
હા, ના ના બરાબર કે આપો, નામ નહીં દેતા,
રેડી? આપણા મિત્રએ કીધું છે આપો, નામ નહીં દેતા, એટલે આપણે નામ નથી દેવાનું, આપણા મિત્ર તરફથી છે કીટ.
બસ.
જેને જેને દીધું છે એને લેખે જ આપ્યું છે, કારણ કે આ વ્યક્તિ જરૂરિયાતમંદ છે
હા
હા
અને એને જરૂર હતી એટલી બધી કે ટાઈમે જ તમે જે વસ્તુ આપી છે એટલે તમને ભગવાન.
હા, ના ના બરાબર છે. અને આપણું તો દાદભાઈ કામ છે ને આ દાતાઓ આપને આપે તો આપણે તો ઓલાની ગોળે છે કે આપણે અહીંયા ખાલી પહોંચાડીએ છીએ, અને જેટલું આવશે એટલું તત્કાલ આપણે ગોતી અને ત્યાં પહોંચાડી દેવું.
હા, નહીં નહીં, હવ હા, ના ના, અને આ જરૂરિયાતમંદ વાળી બહુ વ્યક્તિ છે જે આપ્યું છે ને
હા હા
હા
એને તો બહુ જરૂર હતી આ લોકોને.
ના બરાબર છે.
ટાઈમે જ તમે આવ્યા છો એમ.
મેં આવી ગયા. આવડું આજ ઘર છે ને?
એના ઘર લગી આ બાજુ આ એનું મકાન છે,
હા,
બરાબર.
તમે અંદર જઈ અને સેજ પેલા.
હા હા, આ માજીનું મકાન છે, જોઈ લો કેટલી ખરાબ હાલતમાં છે.
બિચારા એકલા રહે છે.
હા, માજી એકલા રહી છે.
હમ.
આજુબાજુમાં છોકરાઓ રમવા આવી ગયા છે આજુબાજુ વાળા. બરાબર. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. કેમ છે? સારું સારું.
સરસ લ્યો. જય સ્વામિનારાયણ ભાઈ.
જો અમે લઈ આવ્યા તમારી માટે.
જય સ્વામિનારાયણ.
ખૂટી ગયું તું તમારે?
હે, જો તમને હું હાસું કહું ને, ખોટું ન કહું, ખીહર માથે ભાણિયાની આવ્યા હતા ને એટલે હા દીકરીને દીધું તો એકલા તો ન ખવાય ને ભાઈ, એ કળોયા છે ને એના ભાગ એના ભાગનું હોય ને.
થઈ રહ્યું તું? હા હા, થઈ રહ્યું. હમ હમ હમ. ચલો યાર, ના ના ભાઈ, મહેમાન મહેમાન આવ્યા હોય ને તો થોડા જાજુ આમ તેમ હાલે, એનો વાંધો નહીં.
હા એટલે હા એ તો આવ્યા જ કરે એવું હતું.
તમ તાર આવ્યા કરે. મહેમાન હોય તો આપણે થોડા એને કઈ ભૂખ્યા તગડી મેકાય.
ભાણિયાની આવ્યા હતા ભાણેજની.
હા, તો એ તો કળોયું કહેવાય એને તો આપણે અહીંયા હરખ.
હા, અમારે આ સોરાનું ઓલું બધું હતું એટલે ભગવાનનું ઓલું કાંક નતું નીકળ્યું.
હા, પ્રતિષ્ઠા કરે.
હા, આવ્યું હતું નતું કાંક નીકળ્યું બહુ, એવા બધા આવ્યા હતા ખોટું.
હા હા, બરાબર. આપણે રામ જન્મભૂમિ નું હતું ત્યારે.
હા જો થઈ. હા, ત્યાં એમ તો ગાય ને એવું પડ્યું, ખોટું જતું હોય, ફૂટી પડી છે કોક.
હા હા હા, ના ના, બરાબર છે. હા હા,
એમ તો મારે એકાદું ભાણિયો હોય ને હોય, આપણે ના પડાય છે.
ન પડે, ન પડે, ન પડે.
હે, ના ન પડાય, કોક આવ્યા હોય એમ ખાવા પીવા દેવું તો.
કોક આશરો છે ને આપણો, આશરાનો ધર્મ છે કે કોક આવ્યું હોય તો એને બટકું રોટલો આપણે દેવો જોઈએ એમ.
હા એટલે હા દેવો એના.
એ આપણા આશરાનો ધર્મ છે.
અને આપણે ક્યાં કામમાં જતા, એના ભાગની મોતું હોય તો આપણને શું ખબર હોય.
અને કદાચ કામમાં ગયા હોય બા, તોય આપણે દાડી કરીને પડ્યું હોય તો ખવડાવવું તો પડે જ.
હા, એમ તોય દેવું પડે, ખવડાવવું તો પડે ને, દેવા પડે ભાણિયાને.
કોઈ પણ માણા હોય એને માણા માણા ગમે એ હોય, આપણે એને ખવડાવવું જ પડે.
હવે અને અમારે આયા ધારેથી ને આવે અમારે ગુરુવારે ને ગુરુવારે નાની દીકરી આવે, ગુરુવારે ગુરુવારે આવે.
બરાબર. હા હા. હવે ઈ બેન બિચારી પોગતી ન હોય, તમારા માટે શું લાવે એમ?
હા
ખબર અંતર પૂછવા આવે,
હા હા, ખબર પૂછવા આવે, પણ બકાલું ને એવું બધું નહીં આવે.
બકાલું લાવે. હા, ના ના, બરાબર છે.
હા નહીં આવે.
જેટલું પોગે એટલું દે.
હા હા, એનું મારું પેટનું માન કરે બિચારું, થોડું આપણે દેવું પડે ભાણિયાને હાસવા.
ના ના, બરાબર છે. હમ, આપણે દેવું પડે. હા, સભા પડે. ના ના, કાંઈ વાંધો નહીં. જો આટલા લાવ્યા છે ઈ, અને બા અમારા મિત્ર આ કીટ આપી છે, બરાબર, એને આશીર્વાદ આપો.
હા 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 ભાઈ, સારું થાય એનું એ ભગવાન ભલા ભલા દે પછી.
સરસ આશીર્વાદ. બાપ આશીર્વાદ આપે છે કે ભગવાન એનું સારું કરે અને ભર્યા ભંડાર રાખે.
બસ હા, સારું કરે બાપા, આવા કોણ દેવા આવે આપણને?
હમ, ના ના બા,
હે, ય ખાવ મફતમાં તો ખોટું કરવા જાવ કે જઈ ડબરાઈ ગઈ ગયા.
ના ના,
આ ખોટા ખોટા આપણે થોડું ત્યાં કહેવાય, હું તો કાંઈ ઓળખતી નથી કોઈ.
હા, ડવરાઈ દઈ. નહીં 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 નહીં, પણ તમે રાજી રહ્યા ને, રાજી છો ને, બસ તમે ખુશ રહ્યો એ અમારા માટે આનંદની વાત છે.
આ આપણા ભાણિયા ભાઈ પીધું. હા ખોટું, હા હો રાજી ખોટું. યા હા હા, પણ આમને તો કોઈ દે કામમાં જાય છે તો હાલ લગી કામ કરી તો એ માન ડાળી દે છે.
હા, દાડી દે પણ ભગવાન હોય ને બા, ભગવાન હોય ને એ દઈ દે.
હા હા, એ તો એનો ભાવ થાય સારું થાય એનો તો કહું.
બસ એ ભગવાન દઈ દે.
હવે ભગવાન જઈ રહ્યા
હા હા. અને જો આટલી વસ્તુ લાવ્યા છે, હવે તમારે આનંદથી ખાઈ પીને આનંદ કરવાનો, ભગવાનની માળા કરવાની, બસ.
હા હા
અને ભગવાન ભજો. હવે તમારે ઝાઝા દિવસો
હા, આપણે તો હવે અમારે તો ઘટમ ઘટા જ હોય, કાંઈ કાંઈ નક્કી ન કહેવાય.
ઘટમ ઘટા નક્કી ન કહેવાય, ભગવાન નક્કી નહીં
બીપી કઈ વધી જાય આમાં કાંઈ નક્કી નહીં. એ પાછી વળી દોડે નકર જાય. એ તો એવા કોણા ભાઈ માંજ્યું તો કાંઈ આવતું નથી.
જાય. હા, નથી આવતું, નથી આવતું.
યા હા, બસ બસ
એટલે આપણે આ છેલ્લી જિંદગી કહેવાય, ગઢપણ એટલે છેલ્લી જિંદગી. આમાં ભગવાન ભજો અને ખાઈ પીને આનંદ કરો.
બસ બસ.
આ જો મહારાજે તમને સ્વામિનારાયણ ભગવાને ગમે ત્યાંથી ગમે ત્યાં મોકલી દે કે અહીંયા જરૂર છે ત્યાં દઈ આવો.
હા હા હા, આપણે પીછા ન હોય, મને ગમે એ જઈ જાય, ખોટું ન કહેવાય.
હમ પેલા આપણે આવ્યા ત્યારે માજી બહુ રોતા હતા ત્યાં,
હા
હા
બરાબર. પણ હવે એને એટલું અહીંયા અંદરથી વિશ્વાસ હતો કે પાછું દેહ આવશે અને પાછું મને આપશે એમ.
હા હા, મને કાલ રણીભાઈ કીધું કે દોઈ દીધું સામે ભણીભાઈ ગાંડા દોહી ક્યાંય જાતા નહીં, આમ ભાભી થાવ એ આમાં ઘર જેવું.
હા હા <laughs> હા હા હા, સંબંધ સારો હોય ને એટલે.
હા, એટલે હા હા, એ જે ખોટું.
હા, પણ બિચારા દેવા વાળા એ થોડું થોડું જે પગે એ દે, પણ બધું તો કોઈ ન દઈ શકે એમ.
હા, એવું થોડું હા બાપા, સૌનું સારું કરે ભા ભાઈનું
કાંઈ વાંધો નહીં, જો ભગવાનની દયા છે, બસ આશીર્વાદ એને આપો,
પછી ભેળા આવવા વાળાનું, સીંધવા વાળાનું અંદર ભલા ભલા દેવા દે
બસ દેવા વાળાને.
દેવા વાળાના. બીજું એમાં હું
સરસ સરસ, લ્યો તમે ખુશ રહ્યો ને એટલે અમે ખુશ.
સારું સારું બાપા, સારું.
હા, આજ જો બા ખુશ છે બહુ,
હા,
હા,
તેથી રોતા હતા પણ આજ ખુશ છે, આનંદ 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 થઈ ગયો છે.
ખોટું ન.
અને આવી જ રીતે માણસો ખુશ રાખે એકાબીજા, કે ભાઈ ધ્યાન રાખે અને આવા વૃદ્ધોને બિચારાને શું હોય, ખાવાનું હોય, બાકી એને ક્યાં કાંઈ લાલચ હોય, શું હોય બા,
હા હા બાપા, આપણે તો બીજું તો અમારે તો શું હોય હવે, આપણે હવે માયા મૂડીને હવે શું કરવું છે?
શું કરવું છે?
બસ બસ, તું ખાવા દે છે બસ, આનંદ થઈ જાય બીજું.
ભગવાન ભજવા છે, ત્રણ ટાઈમ ભગવાન ખાવાનું દઈ રે એટલે આનંદ આનંદ થઈ જાય, બરાબર છે. ભગવાનની દયાથી લોકો હેરાન છે અને લોકો આપે, કોઈ આપે.
હા હા
અને હજી કોઈ પણને કીટની ઈચ્છા હોય તો આપણી પાસે એવા અનેક માજીઓ છે કે એને
હા
બીજી વાર જરૂર છે.
બીજી ફેરું જરૂર છે.
હા હા
બીજા નવા કેસ આપણી પાસે આવતા જાય છે. જે કોઈને ઈચ્છા હોય ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપો અને આવા ગરીબ માણસોનું આત્મો ઠારો તો ભગવાન તમને જાજુ દે.
હા હા ભાઈ, હા,
આપણે કોઈ એવું નથી કહેતા કે અમને આટલું જ આપો, પણ કોઈના પેટમાં અનાજ પડે એટલું આપો ને એટલે ભગવાન તમને જાજુ દે.
કોઈને નથી, નહીં નહીં, ઘણું કેવા એટલે આ આટલું બધું દેવા કોણ આવે?
હા, ઘેરે પોગાડી જાય એટલે ના ના, ભગવાનની દયાથી દેવા વાળા દે છે બા, અમે તો ખાલી પોગાડીએ છીએ, બરાબર.
આપણને ઘેરે પુગાડી જાય છે કોણ ભંગાડીએ નહીં, ખોટું નથી.
કોઈ પણ ને કીટ દેવી હોય તો અમારી પાસે એવા અનેક માજીઓ છે કે આમ જરૂરમંદ છે, એને જરૂર જ છે એમ, બરાબર છે.
ભલે તમારે પુગાડવા વાળાનું સારું, કહેવા વાળાનું. હા, કઈ
પણ ઓલાની ગોળે કે ભાઈ કોઈ દાતા દે તો અમે એને આપી, એટલું ઈચ્છા હોય એટલું શાંતિથી ખાહે તો ખરા ને વૃદ્ધ માણસો, બસ.
હા હા હા, એનો આત્મા ઠરે, એનો તો હવ નો સારું થાય.
હવનું સારું થાય.
હા.
જોઈ લ્યો તમે કેટલા આશીર્વાદ આપે છે કે એનો આત્મો ઠરે કેટલું થાય.
હા, બરોબર. હાથનું ખાધું હોય એટલે આપણને થયું હોય પેટમાં, હા છે એનું સારું.
ના ના, સારું થાય. હા, એવા અને મા બા ઘણા માજીઓ છે આપણી પાસે એવા, અને આપણે ઘણાને આપ્યું છે.
એમ થઈ. સારું સારું, તમારું સારું ભંડારી કાયમ સારું કરો કરો.
હા, બરાબર. હાલો બા, તો જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ખાઈ પીને આનંદ કરજો, ભગવાનની માળા કરજો, અને જ્યારે તમે જમો ત્યારે ભગવાનને પ્રાર્થના કરજો કે જેણે આપ્યું છે એના ભર્યા ભંડાર રાખજો,
હા, આવજો. હા હા, એ ભગવાન, હા હા હા, ભરા ભંડાર ને ભરે ભરાય એનું.
અભરે ભરાય. હાલો બા, જય સ્વામિનારાયણ.
જય શ્રી સ્વામિનારાયણ. આવજો બાપા, આવજો.
હા હા, જય.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો.
શ્રીજી મુજને સાંભળ્યા રે.
સજની શ્રીજી મુજને સાંભળા રે.
હળખડિયો ભરાય સજની શ્રીજી મુજને સાંભળ્યા રે.
સજની શ્રીજી મુજને સાંભળા રે.
નેણે આંસુની ધારા વહે રે.
આસુની ધારા વહે.
મનડે વ્યાકુળ થાય સજની શ્રીજી મુજને સાંભળ્યા રે.
વ્યાકુળતા સજની જી મુજને સાંભળા રે.